કોડીનાર તાલુકાના ઘાટવડ ગામની આંગણવાડી અતિ જર્જરિત હાલતમાં. ઘાટવડ ગામની પ્રાથમિક કન્યા શાળાની બાજુમાં આવેલ આંગણવાડી અતિ જર્જરિત. આંગણવાડી છેલ્લા 15 વર્ષથી બંધ હાલતમાં. આંગણવાડીનું જર્જરિત બિલ્ડિંગ કન્યા શાળાની તદ્દન બાજુમાં હોવાથી બાળકો પર મંડરાતું જોખમ. અવારનવાર આંગણવાડીના પોપડા ખરી રહ્યા છે. વારંવાર બાળકો આ આંગણવાડીના ગ્રાઉન્ડમાં રમવા પહોંચી જાય છે. જો કોઈ દુર્ઘટના ઘટે તો જવાબદાર કોણ? જેને લઈને ઉઠ્યા સવાલ. વાલીઓએ અવારનવાર રજૂઆત કરી છે, પરંતુ તંત્ર હજી સુધી ઊંઘમાં. વાલીઓ દ્વારા આંગણવાડીને બીજી જગ્યા પર ખસેડવા અનેકવાર રજૂઆત કરી છે. રિપોર્ટર જગદીશ આહિર, ગીર સોમનાથ.
નામ અશોકભાઈ પરમાર છે. હું આ ઘાટવડ ગામમાં ઘાટવડ કન્યા શાળાના આચાર્ય છું.
તમારી સમસ્યા શું છે સાહેબ?
અમારી સમસ્યા એમ છે કે અત્યારે જે આપણે શિક્ષણ વિભાગ હોય કે આપણે સમગ્ર દેશની વાત કરીએ તો કન્યા કેળવણી માટે ખૂબ જ પ્રોત્સાહન આપે છે. આમ છતાં પણ ઘાટવડ ગામની અંદર અમને અવારનવાર રજૂઆત કરી કે અહીંયા જર્જરિત હાલતમાં અહીંયા જૂનું બાળ મંદિર આવેલું છે, તો કેટલા વર્ષોથી છે, અવારનવાર સૂચના આપવા છતાં પણ આ બધા પોપડા પડે છે. હમણાં એક બે દીકરીઓના તો અહીંયા હાથ પણ ભાંગી ગયા છે. તો આ જર્જરિત મકાન છે, વચ્ચે આરોગ્ય વિભાગ છે, ત્યાં પણ અવારનવાર દર્દીઓને આવતા હોય છે, જેના કારણે પણ બાળકોને શૈક્ષણિક કામમાં અડચણ થતું હોય છે. તો આ બધું જો અહીંયાથી નિકાલ થાય તો અમારી શાળાની અંદર ખેલ સહાયકની પણ નિમણૂક કરવામાં આવી છે કે જેથી કરી અને બાળકોને રમતગમતમાં યોગ્ય ન્યાય આપી શકે. તો અહીંયાથી જો આ દૂર થાય અને શાળાને મેદાન મળે તો ભવિષ્યમાં રમતગમત ક્ષેત્રે પણ દીકરીઓ છે એ આગળ વધે. તો અહીંયાથી આનો નિકાલ થાય એ અમારા માટે અને સમગ્ર ગામ વતી છે હું આપને અપીલ કરું છું.
મને પરિચય આપો.
ભુગતાણી રાજેશભાઈ બાબુલાલ ભુગતાણી.
બરાબર. તમે તમારી પાસે શું સ્કૂલનો હોદ્દો છે?
અધ્યક્ષ છે એમાંથી.
હા હા.
અને આ
તમારી સમસ્યા શું છે?
આના માટે થઈને કે છોકરાઓ માટે થઈને આ પડતર જગ્યા છે, તો આમાં કઈ રીતના છોકરા ભણે? આ જો પોપડા ખરે છે, આમાં બધી નુકસાનીવાળું છે કે આગળનો રૂમ ઓલું છે, અને આ ખાલી કરવા માટે થઈને આ જો પોપડાનું જ છે, આના માટે થઈને કઈ રીતના છોકરા આવે? જો અહીં ચોપલનું સ્ટેન્ડ છે, આના માટે થઈને આ બધી જર્જરિત હાલત છે. આના માટે થઈને કંઈક આગળ જવાબદાર કોણ રહે? છોકરાઓ પડે છોકરાઓ ઉપર, તો એના માટે થઈને આ આગળની પેલું કરવું છે.